નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. એક સમય હતો કે જ્યારે નરેન્દ્રભાઈ મોદી વિદેશના પ્રવાસે જતા ત્યારે એરપોર્ટ ઉપર એમનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવતું હતું અને એ તમામ વિડીયો સોશિયલ મીડિયાની અંદર અને ન્યૂઝ ચેનલની અંદર વારંવાર બતાવવામાં આવતા હતા. એમની પાછળનું કારણ એ હતું કે એમના ગોદી મીડિયા જનતાને એવું બતાવવા માંગતી હતી કે ભાઈ, નરેન્દ્રભાઈ મોદીનો ડંકો વિદેશમાં વાગી રહ્યો છે. ત્યારે જે રીતે નરેન્દ્રભાઈ મોદી સમગ્ર ભારત દેશમાં પોતાનો ડંકો વગાડી નથી શક્યા, એ વ્યક્તિનો ડંકો વિદેશમાં કેવી રીતે વાગે? પણ આ તો ગોદી મીડિયાનો કમાલ હતો કે નરેન્દ્રભાઈ મોદી વિદેશમાં પોતાનો ડંકો વગાડી રહ્યા છે. પણ કહેવા માંગુ છું નરેન્દ્રભાઈ મોદી કે જે રીતે તમે ડોનાલ્ડ ટ્રમ્પની ચૂંટણી સમયે જે રીતે પ્રચાર કરવા માટે અમેરિકા પહોંચ્યા હતા, તો ડોનાલ્ડ ટ્રમ્પ હારી કેમ ગયા ચૂંટણી? ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટણી હારી કેમ ગયા? શું તમારો પ્રચાર ત્યાંની જનતાને બોટલમાં ન ઉતારી શક્યો? હું આ ગોદી મીડિયાને પૂછવા માંગુ છું, ત્યાં નરેન્દ્રભાઈ મોદીનો ડંકો ન વાગ્યો? પણ આજે મારે પરસોત્તમ રૂપાલા મને યાદ આવ્યા છે. પરસોત્તમ રૂપાલા વારંવાર કહે છે ને કે ભાઈ, છોકરા કાખમાં તેડ્યા હોય એનાથી ડંકા ન વાગે, એને ખાલી ઘંટડી વગાડવાની હોય, ટીન ટીન ટીન. તો પરસોત્તમભાઈ રૂપાલાને કહેવા માંગુ છું કે આ નાના નાના છોકરાઓ આજે મોટા થઈ ગયા અને અમેરિકા પહોંચ્યા છે. જે રીતે દોસ્તો રાહુલ ગાંધી અમેરિકા પહોંચ્યા છે 3 દિવસના પ્રવાસે, ત્યારે એરપોર્ટ ઉપર જે દ્રશ્યો સામે આવ્યા છે જોઈને તમે પણ ચોંકી ઉઠશો. ત્યાર પછી રાહુલ ગાંધીએ જે સ્પીચ આપી છે, એક ભવ્ય સમારોહની અંદર રાહુલ ગાંધીનું જબરજસ્ત ભાષણ સાંભળીને લોકો સ્તબ્ધ થઈ ગયા. આ ભાષણ સાંભળીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓના સિંહાસન ડોલી ગયા છે. ભારતીય જનતા પાર્ટી ટેન્શનમાં આવી ગઈ છે કે જે રીતે રાહુલ ગાંધીએ અમેરિકામાં સ્પીચ આપી છે, એ સ્પીચને લઈને કંઈક નરેન્દ્રભાઈ મોદી અને એમની પાર્ટીને મોટામાં મોટું નુકસાન થઈ શકે એમ છે. વિચાર કરો, એક સમયે સાવજ જેવી જે ગર્જના કરતા હતા, આજે એ લોકો શિયાળ જેવા બની ગયા છે. રાહુલ ગાંધીને આ લોકો પપ્પુ કહીને બોલાવતા હતા, આજે એ પપ્પુ સાહેબ અમેરિકા પહોંચ્યા છે અને અમેરિકાની જનતા એમનું કેવું સ્વાગત કર્યું છે. સમગ્ર વિડીયો આપણે જોઈએ દોસ્તો, પણ એ પહેલા હું કહી દઉં કે ભાઈ, દેશની જનતા હવે તમે જાગૃત બની જાઓ. અત્યાર સુધી જે આ ગોદી મીડિયાએ તમને બતાવ્યું, હવે એ ગોદી મીડિયા એવું નથી બતાવી શકે એમ કે જે રીતે વિદેશની અંદર નરેન્દ્રભાઈનો ડંકો વાગતો હતો. વિદેશના અખબારની અંદર પણ મેં તો વાંચ્યું હતું કે દુનિયાના સૌથી ખોટું બોલનાર વ્યક્તિ નરેન્દ્રભાઈ મોદી સાબિત થયા છે.
તો આ વાત ઉપરથી ગુજરાતની જનતાને હું કહેવા માંગુ છું કે હવે જાગૃત બની જવું પડે. પણ દોસ્તો, આપણે જે રીતે રાહુલ ગાંધી અમેરિકા પહોંચ્યા છે અને એરપોર્ટ ઉપર જેમનું સ્વાગત કરવામાં આવ્યું છે, એ સ્વાગતના દ્રશ્ય જોઈ અને ભારતીય જનતા પાર્ટીને કેવી તકલીફ પડી છે, આવો દોસ્તો એ વિડીયો ઉપર એક નજર નાખીએ.
नमस्कार, आप देख रहे हैं लाइव हिंदुस्तान। लोकसभा में विपक्ष के नेता और कांग्रेस सांसद राहुल गांधी रविवार को अपनी 3 दिवसीय यात्रा पर अमेरिका के डलास पहुंच गए हैं। एयरपोर्ट पर उतरते ही राहुल गांधी का जोरदार तरीके से स्वागत किया गया। कुछ भारतीय प्रवासियों और इंडियन ओवरसीज कांग्रेस के सदस्यों ने राहुल गांधी का स्वागत किया, जिसका वीडियो भी सामने आया है। देखिए। राहुल गांधी के माथे पर तिलक लगाया गया और उन्हें गुलदस्ता भेंट किया गया। इस दौरान राहुल एयरपोर्ट पर मौजूद कुछ बच्चों से भी बातें करते नजर आए। राहुल गांधी ने अमेरिका पहुंचने की तस्वीरें अपने सोशल मीडिया प्लेटफॉर्म पर साझा करते हुए लिखा, मैं वाकई में अमेरिका के टेक्सास के डलास में भारतीय प्रवासियों और इंडियन ओवरसीज कांग्रेस के सदस्यों से मिले गर्मजोशी भरे स्वागत से बहुत खुश हूं। मैं इस यात्रा के दौरान सार्थक चर्चाओं और बातचीत में शामिल होने के लिए उत्सुक हूं, जो दोनों देशों के बीच संबंधों को और मजबूत करेगा। आपको यहां बता दें कि ये नेता प्रतिपक्ष के तौर पर राहुल गांधी का पहला अमेरिकी दौरा है। राहुल यहां विभिन्न कार्यक्रमों में शामिल होंगे और यहां के छात्रों और भारतीय समुदाय से मुलाकात करेंगे। इसके पहले ओवरसीज कांग्रेस के प्रमुख सैम पित्रोदा ने राहुल के अमेरिका जाने की खबर साझा की थी। राहुल डलास के बाद 9 सितंबर को टेक्सास और 10 सितंबर को वॉशिंगटन डीसी का भी दौरा करेंगे। पित्रोदा ने यह भी बताया था कि हर शहर में एक प्रवासी कार्यक्रम होगा। इसके अलावा राहुल भारतीय प्रवासी कांग्रेस द्वारा आयोजित एक डिनर में भी शामिल होंगे। यहां पर आपको बता दें कि राहुल गांधी जब जब विदेशी दौरों पर जाते हैं और वहां जिस तरीके से अपनी बातें रखते हैं, उसको लेकर बीजेपी उन्हें हमेशा से निशाने पर लेती आई है। बीजेपी का कहना यह रहता है कि राहुल गांधी विदेशी धरती पर जाकर देश की आलोचना करते हैं, जो कि ठीक नहीं है। तो दूसरी तरफ कांग्रेस हवाला देती है प्रधानमंत्री नरेंद्र मोदी के कई पुराने वीडियोस का, उनके बयानों का, और उस आधार पर बीजेपी को घेरती है कि जब मोदी जाके विदेश में इस तरह की बातें कर सकते हैं तो राहुल गांधी एक विपक्ष के नेता के तौर पर इस तरह की बातें क्यों नहीं कह सकते।
तो अब माना जा रहा है कि चूंकि राहुल गांधी एक बार फिर अमेरिका के दौरे पर हैं, तो वहां वो जिस तरह की बातें कहेंगे, अपना जो पक्ष रखेंगे, अपनी बातें रखेंगे, उसको लेकर बीजेपी एक बार फिर से आक्रामक होती नजर आ सकती है। इससे जुड़े तमाम अपडेट्स आपको लाइव हिंदुस्तान पर दिखाएंगे, आप बने रहिएगा हमारे साथ।
તો આ દ્રશ્ય જોઈને ભારતીય જનતા પાર્ટીના સિંહાસનો ડોલી ગયા છે. ભારતીય જનતા પાર્ટીની અંદર શોકનો માહોલ છવાઈ ગયો છે. જે રીતે રાહુલ ગાંધી અમેરિકા પહોંચ્યા છે 3 દિવસના પ્રવાસે અને જે જબરજસ્ત સ્પીચ આપી છે, આ સ્પીચ સાંભળીને ત્યાંની જનતાએ જે નિર્ણય નક્કી કર્યો છે એ આવનારી ચૂંટણીમાં ખબર પડશે. પણ અત્યારે ખાસ એટલું ચોક્કસથી કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીની ઊંઘ હરામ થઈ ગઈ છે. ખાસ કરીને પરસોત્તમ રૂપાલાને પણ હું કહેવા માંગુ છું કે એક સમયે તમે જે વ્યક્તિને પપ્પુ કહેતા હતા, આજે એ પપ્પુ તમારી પર કેટલો ભારે પડી રહ્યો છે એ આવનારા દિવસોમાં ખબર પડશે. અંધભક્તો, ગોબર ભક્તો, તમે પણ હવે જાગૃત બની જજો. પક્ષ પાર્ટી ફેરવવી હોય તો ફેરવી નાખજો, કારણ કે તમારા આકાની ખુરશી લાંબો સમય સુધી ટકે એવું લાગતું નથી. વિડીયો પસંદ આવ્યો તો શેર કરજો. નમસ્કાર.